હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય ગણિત, જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિ સૌરાષ્ટ્રનું, બરાબર, સરસ મજાનું આપણી પાસે પેપર આવી ગયું છે, બરાબર. તો આ પેપરનું તમે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોઈ લેજો. અને હા, તમારે તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન જોવા હોય તેમજ એની પીડીએફ મેળવવી હોય તો મળી જશે. ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરાય, તમારા માતા પિતાની મદદથી ત્યાં ડાઉનલોડ કરી મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો, પેડ કોર્સમાં તમને paper, practice paper, solution paper બધું મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. 3થી 12ના વિડીયોમાં 3થી 12ના ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે, પાઠ પ્રમાણે પાઠ, સ્વાધ્યાયન પોથી વગેરેના વિડીયો તમને ફ્રીમાં મળશે. તો ચાલો આપણે જોઈએ, નીચે આપેલા વર્ગખંડના નકશાનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો. દરેકનો એક ગુણ, તો એવા 5 પ્રશ્નો છે. હવે અહીંયા આપને વર્ગખંડનો નકશો આપેલો, બરાબર? તો સ્ક્રીન થોડીક નાની કરી દો. ચાલો, પેલું, વર્ગખંડના નકશામાં નજરે પડતી વસ્તુઓની યાદી બનાવો. તો જો એક શું આ યાદીમાં આવશે? સ્વિચ બોર્ડ લખી નાખીએ. બીજું શું? પાટલી, બેન્ચીસ જેને આપણે કહીએ છીએ, પછી કબાટ, પછી બ્લેકબોર્ડ, પછી ફેનલ બોર્ડ, બરાબર? તો આ બધી વસ્તુ આપણને શું થાય છે? નજરે પડે છે. બીજું, પ્રોજેક્ટર સ્ક્રીન ખુરશીની કઈ દિશામાં આવેલી છે? જો સામાન્ય રીતે આ ઉત્તર દિશા દર્શાવેલી છે, તો આ નીચે કઈ હોય? દક્ષિણ. તો આ બાજુ કઈ હોય? પૂર્વ. અને અહીં કઈ હોય? પશ્ચિમ. ઓકે, તો આ રીતે થઈ ગયું. તો પ્રોજેક્ટર સ્ક્રીન ખુરશીની કઈ દિશામાં છે? તો ખુરશીની સામે છે. જો આમ ખુરશી માટે તો ઉત્તર દિશા થઈ ગઈ, તો જવાબ આવ્યો ઉત્તર. બારીઓની નજીક આવેલી પાટલીઓના નામ લખો. તો બારી છે એની નજીક આ બારી છે, જો તો એની બાજુ કઈ પાટલી છે? ડી, બી અને સી, એટલે કે BCD. Ready? ચાલો, ત્યાર પછી બારણાઓની નજીક આવેલી પાટલીઓના નામ. તો આ બારણું છે, દેખાય છે? ઓકે, GHI. અને નકશામાં દક્ષિણ દિશામાંની દિવાલ પર કઈ વસ્તુ હોય? તો આપણે દક્ષિણ દિશા લખી નાખી, કબાટ, બ્લેકબોર્ડ અને ફેનલ બોર્ડ. રેડી? તો ચાલો ફરી આપણે મોટી સ્ક્રીન કરીને જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો જો સરસ મજાનું કઈ કઈ વસ્તુ નજરે પડે છે, તો ફરી પાછા બીજા રંગીન પેનથી તમને બતાવી દઉં. એક સ્વિચ બોર્ડ, પાટલી નજર પડે છે, કબાટ, બ્લેકબોર્ડ અને ફેનલ બોર્ડ. દક્ષિણ બાજુ કઈ આવેલું છે? તો દક્ષિણ બાજુ કબાટ, બ્લેકબોર્ડ અને ફેનલ બોર્ડ. બારી બાજુ કોણ છે? તો બારી બાજુ પાટલી ડી, બી અને સી. બારણા બાજુ જી, એચ અને આઈ. અને પ્રોજેક્ટ સ્ક્રીન કઈ બાજુ છે? તો ખુરશીની ઉત્તર દિશામાં. થઈ ગયું બધાને જવાબ? ઓકે, ચલો, પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી માટે છે એટલે આપણે કઈ લેવા દેવા નથી આમાં. ઓકે, ત્યાર પછી છે ત્રિપરિમાણીય આકારોને બંધ બેસતી દ્વિપરિમાણીય રેખાકૃતિ સાથે જોડો. તો આ આકાર કોની સાથે મેચ થશે? તો સી સાથે. તો પહેલામાં શું જવાબ આવશે? સી. બીજામાં આ આકાર તો કે એ સાથે મેચ થશે. હાલો, એ અને સી થઈ ગયું. ત્યાર પછી આ આકાર છે એ કોની સાથે? ડી સાથે મેચ થશે. અને આ રીતનો આકાર છે એ બી સાથે મેચ થશે. તો આ રીતે આપણે દર્શાવી શકાય. ફરી પાછું વિદ્યાર્થી મિત્રો, આ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી માટે છે, છતાંય તમારે જવાબ એને લખવા હોય તો તમે લખી શકશો, બરોબર? એમાં કોઈ આપણે કોઈ વાંધો નથી. ત્યાર પછી હા, જેમ કે આ પ્રિઝમ છે તો પ્રિઝમમાં બે ત્રિકોણ ને ત્રણ લંબ ચોરસ એમ હોય, બરાબર? તો આવી રીતે તમે લખી શકો તમારી રીતે. યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 90 સેમી એટલે 0.9 મીટર, 40 મીટર અને 17 સેમી તો 40.17 મીટર એમ લખાય. 2 પૈસા એટલે 2ના છેદમાં 100 રૂપિયા થાય આ રીતે. 0.30 મીટર તો એને ગુણ્યા 100 એટલે 30 સેમી થાય. 4 રૂપિયા 5 પૈસા એટલે 405 પૈસા થાય, કારણ કે 4 રૂપિયા ના 400 પૈસા વત્તા 5 પૈસા, 5ના છેદમાં 10 રૂપિયા, બરાબર? રૂપિયા છે, હવે તમારે પૈસામાં ફેરવવાના છે, તો 5 રૂપિયા એટલે 500 પૈસા અને છેદમાં 10, મીંડું મીંડું વહી ગયા એટલે કેટલા આવશે? 50 પૈસા અથવા 5 રૂપિયાનો દસમો ભાગ. ત્યાર પછી છે પ્રશ્ન 4 અ, નીચેના દાખલા ગણો. એક ચોરસ વર્ગખંડની લંબાઈ 10 મીટર હોય તો તે વર્ગખંડની પરિમિતિ શોધો. હવે ચોરસ વર્ગખંડ છે, જો હું તમને સમજાવું, ચોરસ છે, આ ચોરસ થયો, લંબાઈ 10 મીટર છે તો એની પરિમિતિ તો આપને ખબર છે ચારેય બાજુનો સરવાળો, બરાબર? એટલે તમે સૂત્ર શું મૂકી શકો? ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ લખી શકો? યસ, 4, લંબાઈ કેટલી? 10, 4 દાન 40, મીટર હોય તો મીટર ને સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર, મીટર છે તો 40 મીટર લખવું પડે. જો મીટર ન લખો તો માર્ક્સ કપાય.
એક લંબચોરસ બગીચાની લંબાઈ 12 સેમી અને પહોળાઈ 8 સેમી છે, તો હવે એની પરિમિતિ શોધો. તો જો લંબચોરસની પરિમિતિ બરાબર સૂત્ર લખી દઉં, એક જ મિનિટ હો વિદ્યાર્થી મિત્રો. ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો, બરાબર? કારણ કે આપણી ચેનલમાં તમને તમામ વિષયના આપણે જે વાત કરીએ એ પ્રમાણે વિડીયો, પીડીએફ આ તે બધું જ તમારે જે જોતું હોય એ બધું જ તમને મળી જશે. ચાલો, લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચાલો, લંબાઈ કેટલી આપી હતી? 12 સેમી. પહોળાઈ આપી હતી, જોઈ લઈએ આપણે જરાક, 12 સેમી લંબાઈ, પહોળાઈ 8 સેમી. 8 સેમી, 2, 12 વત્તા 8 એટલે 20. 12 2 છે તો 2 ગુણ્યા 20 એટલે કેટલા થાય? 40 સેમી. પરિમિતિ છે એટલે 40 સેમી. તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો 40 સેમી. આ રીતે ત્રીજું, એક ચોરસ ટપાલ ટિકિટની પરિમિતિ 24 સેમી છે. ટપાલ ચોરસ છે, એની પરિમિતિ 24 છે, તો તે ટપાલ ટિકિટની એક બાજુની લંબાઈ કેટલી? તો જો હવે આપણે અહીંયા એ પ્રશ્ન જરાક જોઈ લઈએ. આ ચોરસ ટપાલ છે, બરાબર, એની પરિમિતિ 24 છે. પરિમિતિ એટલે ચાર બાજુનો, આપણે જે લીધું હતું ચાર બાજુનો સરવાળો, બરાબર? ચોરસની પરિમિતિ આપ્યું છે, તો હવે સૂત્ર આ જ આવશે, ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. તો આપણે લંબાઈ જોઈશે તો આ 4 ક્યાં જશે? સામે જશે. તો ચોરસની પરિમિતિ 4 અહીંયા ગુણાકારમાં છે, સામે જાય તો મિત્રો ભાગાકારમાં થઈ જાય. ચલો, પરિમિતિ 24 આપી છે, છેદમાં 4, તો 6 ચોક 24, તો 6 સેમી આવ્યું. અને આમે ખબર પડી જાય, જો 6 ને 6 12 ને 6 18 ને 6 24, બરાબર? હા, એટલે 6 સેમી જવાબ આવશે. ખ્યાલ આવી ગયો આ રીતે. ચાલો, પ્રશ્ન 4 બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, દરેકના 3 ગુણ. બહુ સરસ છે. એક લંબચોરસ પ્લોટની લંબાઈ 11 મીટર છે અને પહોળાઈ 7 મીટર હોય તો આ પ્લોટનું ક્ષેત્રફળ શોધો. તો જો અહીંયા આપણે ટૂંકમાં લખીએ છીએ, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો આ બાજુ છે લખી નાખો. લંબાઈ કેટલી છે? 11 મીટર, પહોળાઈ 7 મીટર, તો 11 ગુણ્યા 7 એટલે 77. પણ ક્ષેત્રફળ છે એટલે આપણે શું લખશું? ચોરસ મીટર અથવા તો ચો મીટર. ખાસ લખવું પડે, નહીતર જવાબ ખોટો પડે. મીન્સ કે જવાબ સાચો પણ એના માર્ક્સ કપાય એમ.
ચાલો, ત્યાર પછી નો પ્રશ્ન લઈએ. એક લંબચોરસ પ્લેટમાં પાસ પાસે અડીને મૂકેલા 10 બિસ્કિટ સમાય છે. હવે આ બિસ્કિટની લંબાઈ 5 સેમી છે અને પહોળાઈ 2 સેમી છે. તો બિસ્કિટનો આ બીજો દાખલો બાકી છે, મને ખ્યાલ છે હો. તો બિસ્કિટનું ક્ષેત્રફળ શોધો. હવે જો તમારે થોડુંક માઇન્ડ વાપરવાનું છે. શું માઇન્ડ વાપરવાનું છે? બિસ્કિટ છે એને આપણે ગોઠવવાના છે. પહેલા ગોઠવી દઈએ. 10 બિસ્કિટ છે. આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7, આ 8, આ 9 અને આ 10. ઓકે, હવે અડીને મૂકેલા 10 બિસ્કિટ છે. રેડી? લંબચોરસ પ્લેટ છે. લંબચોરસ જ ખબર પડી ને? જો આકાર તમને ખબર પડી ગઈ. જો આ લંબચોરસ જ આકાર થઈ ગયો હે ને. હાલો, બિસ્કિટની લંબાઈ 5 સેમી છે. એક બિસ્કિટની 5 લંબાઈ, તો આવા 10 બિસ્કિટ છે તો કેટલા થઈ ગયા? 5 ગુણ્યા 10 50 સેમી થઈ ગઈ. પહોળાઈ 2 સેમી, તો પહોળાઈ તો 2 ની 2 જ રહેવાની છે, બરાબર? પહોળાઈ તો એટલી ને એટલી રહેવાની છે ને, એ કઈ થોડી બદલાવાની છે. તો તમને બહુ ઇઝીલી આવડી ગયું મિત્રો. 50 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 100. પણ તમારે શું લખવાનું? ચોરસ સેમી. એટલે 2 ને 10 વડે ગુણતા નહીં, નહીતર તમારો જવાબ ખોટો પડશે. ચાલો, એક ચોરસ રૂમાલની લંબાઈ 9 સેમી હોય તો રૂમાલનું ક્ષેત્રફળ શોધો. તો આપણે ચોરસનું ક્ષેત્રફળ લઈ લઈએ. ચાલો, ચોરસનું ક્ષેત્રફળ લઈ લઈએ આપણે. લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 9 ગુણ્યા 9, નેવે નેવે 81 ચોરસ સેમી. રેડી? આ રીતે થઈ ગયું કમ્પ્લીટ. ચાલો, નીચે આપેલ કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન પરથી થયેલ માહિતીના આધારે પ્રશ્નનો જવાબ આપો. રમતનું નામ, ખેલાડીની સંખ્યા. ક્રિકેટ તો કેટલા? 5 ને 5 10, 11, 12 ને 13. હોકી 5 ને 2 7. કબડ્ડી 10 ને 2 12. ખોખો 10 ને 1 11. વોલીબોલ 10 ને 1 11. હોકીમાં કુલ કેટલા ખેલાડી છે? તો અહીં લખેલું છે 7. કબડ્ડી કરતા ઓછા ખેલાડીઓ કઈ રમતમાં છે? તો કબડ્ડીમાં કેટલા છે? 12. 12 કરતા ઓછા શેમાં છે? ખોખોમાં, વોલીબોલમાં અને હોકીમાં. કઈ રમતમાં ખેલાડીની સંખ્યા વધુ છે? 13, ક્રિકેટમાં. કઈ રમતમાં ખેલાડીની સંખ્યા સૌથી ઓછી છે? હોકીમાં 7. ત્યાર પછી કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે? કેટલી? તો ખોખો અને વોલીબોલમાં સરખી છે. કેટલી? 11 11. આવી રીતે તમારે લખવાનું છે. આવડી જાય? યસ. પ્રજ્ઞાચક્ષુ માટે જો અહીં લખેલું છે ભાઈ, કેટલું સરસ છે જો, હે ને? એને ખેલાડીની સંખ્યા લખી છે, તમે ત્યાંથી પણ લખી શકો, પણ એવું દર વખતે ન બને, બરાબર ને?
ચાલો, પ્રશ્ન 6, નીચેના દાખલા ગણો. મહેશનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે છે, તો 2 કલાકમાં કેટલી વખત ધબકે? તો તમને ખબર હોવી જોઈએ, 1 કલાક એટલે 60 મિનિટ થાય, તો 2 કલાક એટલે કેટલા થાય? તો 60 ગુણ્યા 2, 120 મિનિટ થાય. ચાલો, તો 1 મિનિટમાં તમારે લખવાનું, 1 મિનિટમાં કેટલી વખત ધબકે છે? 72 વખત. તો 120 મિનિટમાં કેટલી વખત? તો 120 ગુણ્યા તમારે 72 કરવાના, એકમ દશકની 0, 7 ગુણ્યા 0 એટલે 0, 7 દુ 14 નો ચોકડો વધાવી 1, 7 એકા 7 ને 1 8, 2 નો 2 ગુણ્યા 0 એટલે 0, 2 દુ 4 ને 2 એકુ 2, સરવાળો કરો 0 4, 4 ને 2 6 ને 8 ના 8, 8640 વખત ધબકે છે. તમારે એમ લખવું પડે. આવડે છે ને? ઓકે, ચાલો ત્યાર પછીનો રકમ વાંચીએ. એક માળી નારંગીના 324 વૃક્ષ ખરીદે છે. એક હરોળમાં 13 વૃક્ષ રોપવા ઈચ્છે છે, તો તેણે કેટલી હરોળમાં વૃક્ષો રોપવા પડશે? કેટલા વૃક્ષો રોપાયા વગરના રહી જશે? તો મિત્રો, તમારે શું એ લખવું પડશે? જો એક હરોળમાં રોપાતા વૃક્ષની સંખ્યા 13, બરાબર, અથવા તો 13 વૃક્ષ માટે એક હરોળ, 13 વૃક્ષ રોપવા માટે કેટલી હરોળ? એક હરોળ. તો 324 વૃક્ષ માટે કેટલી હરોળ? તો 324 ને 13 વડે ભાગવાના, બરાબર. 13 એકા 13, 13 દુ 26, 32 માંથી 26 જાય તો 6 વધ્યા, ઉપરથી ત્યારે 4, 13 ચોક 52, 64 માંથી 52 જાય તો 12. તો વિદ્યાર્થી મિત્રો, 24 હરોળ થશે અને 12 વૃક્ષ બાકી રહી જશે, બરાબર. 312 નથી પણ 12 વૃક્ષ બાકી રહી જશે. 24 હરોળ અને 12 વૃક્ષ રોપાયા વગરના રહી જશે. આ લખ્યું જ છે, જો 24 હરોળના 312 વૃક્ષ અને 12 વૃક્ષ બાકી રહી જશે. ચાલો, નીચેના પ્રશ્નો પરથી જવાબ આપો. એક લખોટીનું વજન 10 ગ્રામ, એક સિક્કાનું વજન 5 ગ્રામ હોય તો 100 લખોટીનું વજન કેટલા ગ્રામ થાય? તો 100 ગુણ્યા 10, 1000 ગ્રામ એટલે 1 કિલોગ્રામ. 20 સિક્કાનું વજન કેટલા ગ્રામ? તો 20 ગુણ્યા 5, 100 ગ્રામ. તો આ રીતે તમારે બધા જ પેપર જોવા હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો, કારણ કે 12 ધોરણ સુધી ઉપયોગી થશે. અને કોઈને પેપર પ્રેક્ટિસ કે આ તે વગેરે જોતું હોય તો એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સમાં મેળવી શકશો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.